ભારતીય જનતા પાર્ટીની આ પંદર ઉમેદવારોની મેં અગાઉ પણ જાહેરાત કરી હતી મારા પંદર ઉમેદવાર મારી પાર્ટીના છે મારા વિકાસ પેનલના ઉમેદવારો મેં ઉતારેલા હતા આજે સસ્પેન્શન નો નવ જણ ત્રણ નર્મદા જિલ્લો કુલ નવ કરવા માટે લેટર આવેલો છે લેટર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ અગાઉ મેન્ડેટ આપેલો હતો પણ દુઃખ સાથે હું કહું કે એ કોંગ્રેસના હતા બીટીપી ના હતા તેવા ઉમેદવારો હતા પછી એમના મનમાં થયું કે ભાઈ આ રાખીએ તો એટલે અપક્ષ ઉમેદવાર તરીકે ઘનશ્યામ પટેલને આમોદની સીટ ઉપર જેમનો મેન્ડેટ આવેલો હતો તે પણ અપક્ષ ઉમેદવારને ઘનશ્યામ પટેલનું સમર્થન છે એવા કેટલાય સમર્થન લોકો ઘનશ્યામ પટેલ પાસે છે ભાજપના કાર્યકરો એટલા બધા આગેવાનો છે છે અસંખ્ય સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની ફોજ છે એમાંથી પસંદ નથી કર્યા એ દુઃખદ બાબત છે પણ મેં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે પંદરે પંદર ને મેં ઉભા રાખેલા સસ્પેન્ડ કરવાથી અસર કોઈ પડવાની આવતી નથી એટલા માટે કે મેં પંદર ઉમેદવારો ઉભા રાખ્યા હતા અને ભાજપના છે હવે અસરનો નો સવાલ જ્યાં સુધી છે ત્યાં સુધી ભરૂચ જિલ્લાની ખમીર વર્તી જનતા હંમેશ માટે સહકારી ક્ષેત્ર ઉપર ક્યારે પણ કમરના નિશાન ઉપર ચૂંટણી લડાઈ નથી અને આ દિન સુધી નિશાન ઉપર પાર્ટી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે કે ગરીબ પીડિત શોષિત તમામ સમાજના લોકો મંડળી બનાવીને સહકારીતાનું ધોરણ સાચવીને પશુપાલકોનું આ ચૂંટણી છે પશુપાલકો ની હિત માટે મારે લડવામાં મને જરાય કોઈ વાંધો આવવાનો નથી અને હું બોલું છું કે સહકાર વિકાસ પેનલનો વિજય થવાનો છે એ ભરૂચ જિલ્લાની જનતા ખૂબ જાણે છે ખૂબ સમજે છે અને સમજે છે એટલું કે આ બાજુ શું છે તે બાજુ શું છે મને કહ્યું તેમ સસ્પેન્શન ની મને કોઈ અસર થવાની નથી હું જીતવાનો છું એમાં કોઈ શંકા નથી ગમે પરિસ્થિતિમાં કરવામાં આવે તો પણ ભારતીય જનતા પાર્ટીના અમારી પેનલના ઉમેદવાર જીતવાના આમાં આજનો સવાલ આવતો નથી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મોદીજીને ઉપરથી પ્રદેશમાંથી સૂચના અનુસાર સસ્પેન્શન નો લેટર આપવામાં આવેલો છે અને સસ્પેન્શનની કોઈ પણ પ્રક્રિયા અગાઉ કહેવામાં આવેલી હતી કે કોઈક પ્રક્રિયા વગર ઉભા રાખવા માટે મેન્ડેટ આપવામાં આવેલો હતો આમાં એવું છે કે વિકાસ પેનલ આ મેન્ડેટ આપ્યો છે અમારા પ્રકાશ દેસાઈ અમારી પેનલના તેઓ બિનહરીફ ચૂંટાયા છે અને આજે કોઈ કમરનું નિશાન ઉપર કોઈ ચૂંટણી લડતું નથી અને એ એમને કોંગ્રેસનો અપક્ષ ઉમેદવાર ને સમર્થન કરેલું છે ઘણા તત્વો એવા પણ છે આગેવાનો એવા પણ છે કે ઘણા ખુશ થતા હશે ખુશી ખુશી મોલ બનાવતા હશે પણ આખરે તો મારા પશુપાલકો ના લોકોને મત આપવાનો છે અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીની સક્રિય પેનલના સભ્યો છે અમે છે અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા લોકો એમ સમજતા હોય કે અમે લોકો બાકાત થઈએ પણ અમે બાકાત એટલા માટે નહીં થઈએ કે અમારી સાથે અમારા લોકો છે જિલ્લાના લોકો છે સહકારી અંદર પાર્ટી નથી નથી ને નથી